બચાવ પ્રાંત અધિકારી બાલમુકુદ સૂર્યવંશીએ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ રાપર બચાવ તાલુકામાં આવેલ આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારના વિવિધ પ્રશ્નો અંગે અધિકારીઓની બેઠક બોલાવી હતી આ બેઠકમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર તૈનાત બોર્ડર સિક્યોરિટી ફોર્સ માટે પીવાના પાણીની સમસ્યા હલ કરવા માટે બોર્ડર ચોકી પર વીજ પુરવઠો પૂરો પાડવા માટે ધોળાવીરા ખાતે લાંબા સમયથી તૈયાર થયેલા છાસઠ કેવી સબ સ્ટેશન શરૂ કરવા માટે બીએસએફ અને પોલીસ તથા આઈબી અને અન્ય એજન્સીઓ વચ્ચે તાલમેલ સાધી કડક પેટ્રોલિંગ હાથ ધરવા માટે

ખડીરગઢડા પોલીસ મથકની મુલાકાત લીધી હતી અને કાયદો અને વ્યવસ્થા અંગે જરૂરી સૂચનો કર્યા હતા